ચેપ્ટર નંબર 11ના અત્યાર સુધીના લેક્ચરોમાં આપણે ફોટો ઇલેક્ટ્રિક અસર વિશે ડિટેલમાં જોયું. ફોટો ઇલેક્ટ્રિક અસરમાં આવતા સમીકરણો અને સૂત્રો આઇન્સ્ટાઈનની થિયરીમાં આપણે ભણ્યા. આ સૂત્રોનો ઉપયોગ કરી વિવિધ દાખલાઓ આજે આપણે ગણીશું. ઉદાહરણ નંબર 11.1 ગણીએ. લેઝર વડે 6 ગુણ્યા 10ની 14 આવૃત્તિનો એકરંગી પ્રકાશ ઉત્પન્ન થાય છે. એટલે કે લેઝર લાઇટ છે કે જેમાં 6 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ જેટલી આવૃત્તિનો પ્રકાશ એ ઉત્પન્ન થાય છે. ઉત્સર્જાયેલ પાવર, એટલે કે લેઝર લાઇટમાંથી આપણને જે પાવર મળે છે એ 2 ગુણ્યા 10ની -3 ઘાત વોટ છે. એટલે કે પાવર અને આવૃત્તિ રકમમાં આપણને આપેલી છે. પ્રકાશની કિરણાવલીમાં રહેલા ફોટોનની ઉર્જા કેટલી હશે? એટલે કે ફોટોનની ઉર્જા ઈ આપણે ગણવાની છે. બી, ઉર્જા સ્ત્રોત દ્વારા સરેરાશ રીતે એક સેકન્ડ દીઠ કેટલા ફોટોન ઉત્સર્જાતા હશે? એટલે એક સેકન્ડમાં ઉત્સર્જાતા ફોટોનની સંખ્યા પણ આપણે ગણવાની છે. તો મિત્રો, ખૂબ જ સરળ દાખલો છે. રકમમાં આપણને આવૃત્તિ આપેલી છે. જે જે વસ્તુ રકમમાં, જે જે રાશિઓ રકમમાં આપેલી છે તે સૌપ્રથમ દર્શાવી દઈએ. આવૃત્તિ આપેલી છે 6 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ. રકમમાં આપણને પાવર પણ આપેલો છે 2 ગુણ્યા 10ની -3 ઘાત વોટ. આપણને એક ફોટોન માટેની ઉર્જા શોધવાની કીધી છે. ફોટોનની ઉર્જાનું સૂત્ર છે E is equals to HF. E આપણે શોધવાનો છે. H એ પ્લાન્ક અચળાંક છે, જેની કિંમત 6.625 ગુણ્યા 10ની -34 ઘાત જૂલ ઇન્ટુ સેકન્ડ એ કોન્સ્ટન્ટ હોય છે. એને એફ વડે મલ્ટીપ્લાય કરીએ એટલે આપણને ફોટોનની ઉર્જા એ મળી જશે. આ બંનેનું મલ્ટિપ્લિકેશન કરવાથી આપણને એક ફોટોનની ઉર્જા એ ખૂબ જ ઇઝીલી મળી જશે. આપણને એમાં ફોટોનની ઉર્જા શોધવાનું કીધું છે. કિંમતો મૂકતા કેલ્સીમાં સાદુરૂપ આપવાથી 3.98 into 10 raise to -19 joule એ આપણને આન્સર મળશે. તો આમ એક ફોટોનની ઉર્જા 3.98 ગુણ્યા 10ની -19 ઘાત જૂલ એ મળે છે. હવે આપણે બી, કે જેમાં આપણને એક સેકન્ડમાં ઉત્સર્જાતો સોરી, ઉત્સર્જાતા એ ફોટોનની સંખ્યા શોધવાની કીધેલી છે. તો બીમાં આપણે એન શોધવાનો છે, પરંતુ એક સેકન્ડમાં ઉત્સર્જાતા ફોટોનની સંખ્યા શોધવાની છે. એટલે હવે આપણે મિત્રો એ પાવર જે આપેલો છે, HF આપેલું છે, એના ઉપરથી એન શોધવો હોય તો પાવરનું આવું સૂત્ર છે, પાવર બરાબર ઉર્જાના છેદમાં સમય. મિત્રો, એન ફોટોન માટે ઉર્જાનું સૂત્ર થશે NHF, સમય ટી છે અને પાવરને પી વડે દર્શાવીએ તો P into T upon HF, એટલે આપણને એન મળી જશે. એનને સૂત્રનો કર્તા કરવાથી આપણને પી, ટી, એચ અને એફની વેલ્યુ મૂકવાથી એ એક સેકન્ડમાં ઉત્સર્જાતા ઇલેક્ટ્રોનોની સંખ્યા મળી જશે. રકમમાં મિત્રો આપણને પાવર એ આપેલો છે 2 ગુણ્યા 10ની -3 ઘાત વોટ. એક સેકન્ડ માટે કીધું છે એટલે ટીની કિંમત આપણે 1 મૂકીશું. H 6.625 10 raise to -34 constant રાશિ છે, પ્લાન્ક અચળાંક, અને એફ આપણને રકમમાં 6 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ આપેલું છે. મિત્રો, આ બધી કિંમતો મૂકતા અને કેલ્સીમાં સાદરૂપ આપવાથી આપણને એક સેકન્ડમાં ઉત્સર્જાતા ઇલેક્ટ્રોનોની સંખ્યા એ 5 ગુણ્યા 10ની 15 ઘાત પર સેકન્ડ મળશે, જે સૂચવે છે કે એક સેકન્ડમાં એ 5 ગુણ્યા 10ની 15 ઘાત જેટલા ફોટો ઇલેક્ટ્રોન્સ એ ઉત્સર્જાતા હશે. તો આમ આપણને એ અને બીમાં આપણને એની અંદર ઉર્જા ફોટોનની શોધવાની કીધી હતી અને બીની અંદર એક સેકન્ડમાં ઉત્સર્જાતા ફોટોનની સંખ્યા શોધવાની કીધી હતી, ફોટો ઇલેક્ટ્રોન્સની સંખ્યા શોધવાની કીધી હતી. તો માત્ર બે સૂત્રોનો ઉપયોગ કરીએ, E is equals to HF, એટલે આપણને ફોટોનની ઉર્જા મળી જશે અને પાવર બરાબર ઉર્જાના છેદમાં સમય, અને ઉર્જા એટલે NHF, મેં એમાં એનને સૂત્રનો કર્તા બનાવીએ એટલે આપણને એ એક સેકન્ડમાં કેટલા ફોટો ઇલેક્ટ્રોન્સ ઉત્સર્જાશે તે પણ મળી જશે. રકમમાં પાવર, સમય એક સેકન્ડ, એચ અને એફ આપેલું છે, કિંમત મૂકીએ એટલે આપણને એન મળી જશે. તો આપણને અહીં જે દર્પણમાં રીત આપેલી છે એ થોડી કોમ્પ્લિકેટેડ છે મિત્રો, એની બદલે આપણે આપણી રીતે જો આ બધા ઉદાહરણો ગણીશું તો ખૂબ જ સરળ રહેશે. Thank you. ઉદાહરણ નંબર 11.2.
સીઝિયમનું કાર્યવિધેય 2.14 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. કાર્યવિધેય એટલે વર્ક ફંક્શન ફાઈ ઝીરો, જે રકમમાં આપણને 2.14 ઇલેક્ટ્રોન વોલ્ટ આપેલું છે. સીઝિયમની થ્રેશોલ્ડ આવૃત્તિ શોધવાની છે. થ્રેશોલ્ડ આવૃત્તિને આપણે F0 વડે દર્શાવીએ છીએ, એ આપણે શોધવાની છે. જો 0.60 વોલ્ટના સ્ટોપિંગ પોટેન્શિયલ દ્વારા ફોટો ઇલેક્ટ્રોન પ્રવાહ શૂન્ય થતો હોય તો આપાત પ્રકાશની તરંગ લંબાઈ શોધો. એટલે સ્ટોપિંગ પોટેન્શિયલને V0 વડે દર્શાવીએ છીએ કે આટલા વોલ્ટેજે એ એનોડમાંથી કલેક્ટર પર પહોંચતા ફોટો ઇલેક્ટ્રોન્સની સંખ્યા શૂન્ય થતી હોય, એટલે કે સર્કિટમાં વહેતો ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ શૂન્ય થતો હોય તો લેમડા એટલે કે તરંગ લંબાઈ આપણે શોધવાની છે. મિત્રો, ખૂબ જ સરળ દાખલો છે અને પૂછાય એવો પણ છે. તો ગણીએ. રકમમાં આપણને જે જે આપેલું છે તે આપણે દર્શાવતા જઈએ. રકમમાં આપણને વર્ક ફંક્શન એટલે કે ફાઈ ઝીરો એ 2.14 ઇલેક્ટ્રોન વોલ્ટ આપેલું છે. મિત્રો, ઇલેક્ટ્રોન વોલ્ટ જે છે એ એમકેએસ એકમ નથી, એટલે એને જૂલમાં કન્વર્ટ કરવું પડે. અને જ્યારે ઇલેક્ટ્રોન વોલ્ટને જૂલમાં ફેરવવું હોય તો એને 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત વડે ગુણવું પડે. ગુણીએ અને કેલ્સીમાં સાદુરૂપ આપીએ એટલે આપણને એની કિંમત 3.424 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત જૂલ મળશે. આમ અહીં જે વર્ક ફંક્શન કે જે ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે એ આપણને જૂલમાં મળી જશે. તો આ થયું વર્ક ફંક્શન. હવે આપણે શોધવી છે થ્રેશોલ્ડ આવૃત્તિ. થ્રેશોલ્ડ આવૃત્તિને F0 વડે દર્શાવાય છે. તો વર્ક ફંક્શન ઉપરથી થ્રેશોલ્ડ આવૃત્તિનું સૂત્ર છે phi zero is equals to h F0, જે આપણે થિયરીમાં જોઈ ગયા છીએ. F ઝીરોને સૂત્રનો કર્તા બનાવીએ એટલે phi zero upon h. Phi zero હજી હમણાં જ આપણે શોધ્યો છે 3.424 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત, અને એચ જે છે એ તો કોન્સ્ટન્ટ છે 6.625 ગુણ્યા 10ની માઇનસ 34 ઘાત. સાદુરૂપ આપીએ એટલે આપણને હર્ટ્ઝમાં થ્રેશોલ્ડ આવૃત્તિની કિંમત છે એ મળી જશે. તો થ્રેશોલ્ડ આવૃત્તિની કિંમત એ 5.16 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ એ આપણને મળી જશે. તો હવે બી વિભાગમાં સ્ટોપિંગ પોટેન્શિયલ પરથી લેમડા શોધવાનો કીધો છે. મિત્રો, રકમમાં આપણને સ્ટોપિંગ પોટેન્શિયલ એટલે કે V0 આપેલો છે. V0 છે 0.60 વોલ્ટ અને લેમડા આપણે એટલે કે તરંગ લંબાઈ શોધવાની છે. મિત્રો, આપણે જાણીએ છીએ આઇન્સ્ટાઈનના સૂત્રમાં આપણને EV0 is equals to HF minus phi ઝીરોમાં જે એફ છે એ એફ પરથી લેમડા મેળવી શકાય છે, કારણ કે C is equals to F lambda સૂત્ર છે. એફને કર્તા બનાવીએ એટલે સી બાય લેમડા આપણે લખી શકીએ. તો આમ એફની જગ્યાએ સી બાય લેમડા લખીએ એટલે આપણને સમીકરણમાં લેમડા મળી જશે. આવું કરવાનું મુખ્ય કારણ એક જ છે કે આપણે લેમડા શોધવો છે. બસ, હવે લેમડાને સૂત્રનો કર્તા બનાવવાનો છે અને સૂત્રમાં કિંમતો મૂકવાની છે. તો એના માટે હું પહેલાં ફાઈ ઝીરોને એ ડાબી બાજુ લાવીશ અને આ જે પદ છે એચસી અપોન લેમડાવાળું એને એઝ it is રાખીશ. હવે લેમડાને સૂત્રનો કર્તા બનાવીએ એટલે થશે HC upon EV zero plus phi zero. એચની કિંમત કોન્સ્ટન્ટ હોય છે 6.625 ગુણ્યા 10ની -34 ઘાત. સી એ પ્રકાશનો વેગ છે જે કોન્સ્ટન્ટ ક્વોન્ટિટી છે 3 into 10 raise to 8. રકમમાં ક્યારે આપણને આ કોન્સ્ટન્ટ ક્વોન્ટિટી આપેલી હોતી નથી, એ આપણને આવડવી જોઈએ. ઈ એટલે ઇલેક્ટ્રોનનો વીજભાર છે 1.6 ગુણ્યા 10ની -19 ઘાત. V0 એટલે સ્ટોપિંગ પોટેન્શિયલ જે 0.60 વોલ્ટ રકમમાં આપેલું છે અને ફાઈ ઝીરો કે જે આપણે જૂલમાં કન્વર્ટ કરીને મેળવ્યું હતું 3.424 ગુણ્યા 10ની -19 ઘાત એ આપણે મૂકવાનું છે. કારણ કે બધી જ રાશિ એમકેએસમાં છે તો આપણે ફાઈ ઝીરો પણ એ ઇલેક્ટ્રોન વોલ્ટની બદલે એમકેએસમાં કન્વર્ટ કરીને એટલે કે જૂલમાં મૂકવો જોઈએ. આ કિંમતો મૂકવાથી લેમડા 454 ગુણ્યા 10ની -9 ઘાત મીટર છે એ મળી જશે. તો આમ ખૂબ જ સરળ દાખલાઓ છે. સૂત્રમાં કિંમત મૂકીએ એટલે સરળતાથી આપણે એ જવાબ સુધી પહોંચી શકીએ છીએ. એ વિભાગમાં આપણે માત્ર phi zero is equals to HF zero સૂત્રમાં કિંમત મૂકી એફ ઝીરોને સૂત્રનો કર્તા બનાવ્યો એટલે એ મળી ગયો. બી વિભાગમાં આપણે EV zero is equals to HF minus phi ઝીરોમાં એફની જગ્યાએ સી બાય લેમડા અને લેમડાને સૂત્રનો કર્તા બનાવ્યો, કિંમત મૂકી એટલે આપણને બી વિભાગમાં લેમડા પણ મળી ગયો. તો આમ ખૂબ જ સિમ્પલ દાખલાઓ છે, માત્ર સૂત્રમાં કિંમત મૂકવાની છે, તર્ક ખૂબ ઓછું કરવાનું છે અને કિંમતો મૂકી અને જવાબ આપણને એ મળી જાય છે. એટલા માટે આ ચેપ્ટરના દાખલામાં એક્ઝામમાં એ રોકડા માર્ક છે એ મળી જતા હોય છે. Thank you. ઉદાહરણ નંબર 11.3.
દ્રશ્ય પ્રકાશ વિસ્તારમાં જાંબલી રંગની તરંગ લંબાઈ 390 નેનોમીટર છે. પીળા લીલા પ્રકાશ માટે લગભગ 550 નેનોમીટર સરેરાશ તરંગ લંબાઈ છે અને લાલ રંગ માટેની તરંગ લંબાઈ લગભગ 760 નેનોમીટર રકમમાં આપેલી છે. એટલે દ્રશ્ય પ્રકાશના અલગ અલગ કલરની તરંગ લંબાઈઓ આપણને રકમમાં આપેલી છે. શોધવાનું શું છે? તો કે દ્રશ્ય પ્રકાશ વિસ્તારમાં જાંબલી રંગના છેડે, પીળા લીલા રંગની સરેરાશ તરંગ લંબાઈ આગળ અને લાલ રંગના છેડે ફોટોનની ઉર્જા ઇલેક્ટ્રોન વોલ્ટમાં કેટલી હશે તે આપણે શોધવાનું છે. એટલે મિત્રો, દ્રશ્ય વિસ્તારના અલગ અલગ રંગ માટેની તરંગ લંબાઈઓ આપેલી છે અને એ તરંગ લંબાઈનો ઉપયોગ કરી ઇલેક્ટ્રોન વોલ્ટમાં આપણે ઉર્જા ગણવી છે. તો એ વિભાગ સૌથી પહેલાં ગણવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, રકમમાં આપણને જાંબલી રંગની જે તરંગ લંબાઈ છે એ આપેલી છે, તો એ આપણે સૌપ્રથમ દર્શાવીએ છીએ. લેમડા ઓફ વાયોલેટ 390 નેનોમીટર એટલે 10ની -9 ઘાત મીટર રકમમાં આપેલું છે. મિત્રો, રકમમાં યલો ગ્રીન માટેની તરંગ લંબાઈ પણ આપેલી છે, જે 550 નેનોમીટર છે. તેને મીટરમાં ફેરવીએ એટલે 10ની -9 ઘાત મીટર થશે. રકમની અંદર લાલ રંગની તરંગ લંબાઈ 760 એ નેનોમીટર આપેલી છે, એટલે 10⁻⁹ મીટર. આ દરેક તરંગ લંબાઈને અનુરૂપ ઉર્જાઓ ગણવાની છે મિત્રો. તો ઉર્જાનું સૂત્ર છે, પહેલાં વાયોલેટ માટે ગણીએ તો EV is equals to HC upon lambda of V. હવે ઇલેક્ટ્રોન વોલ્ટમાં આપણે શોધવું હોય તો જે જવાબ આપણને જૂલમાં મળે છે તેને ઈ વડે ભાગીએ એટલે આપણને ઉર્જા ઇલેક્ટ્રોન વોલ્ટમાં મળી જશે. 6.625 10ની -34 ઘાત એ એચ આપેલો છે. સી જે છે એ 3 into 10 raise to 8 આપેલું છે. લેમડા ઓફ વાયોલેટ 390 નેનોમીટર એટલે કે 390 ગુણ્યા 10ની -9 ઘાત મીટર આપેલું છે અને ઈ 1.6 ગુણ્યા 10ની -19 ઘાત આપેલું છે. આમ આપણને આ જે જવાબ છે એ ઇલેક્ટ્રોન વોલ્ટમાં એ કેલ્સીમાં સાદુરૂપ આપવાથી 3.19 ઇલેક્ટ્રોન વોલ્ટ મળી જશે. તો માત્ર સૂત્રમાં કિંમત મૂકવાથી આપણને એ બહુ સરળતાથી આન્સરો છે એ મળી જાય છે. ત્યાર પછી હવે આપણે યલો ગ્રીન માટે ઈ શોધવાનો પ્રયત્ન કરીએ.
તો સેમ સૂત્ર HC upon lambda of yellow green electron વોલ્ટમાં આપણે કન્વર્ટ કરવું છે, એટલે ઈ વડે એને ભાગવું પડશે. એચની કિંમત છે 6.625 ગુણ્યા 10ની -34 ઘાત, સીની કિંમત છે 3 ગુણ્યા 10ની 8. આ બંને વેલ્યુ જે છે એ કોન્સ્ટન્ટ વેલ્યુ છે, એટલે એ આપણને રકમમાં કદાચ ન પણ આપેલી હોય. હવે આપણે કિંમત મૂકીએ લેમડાની, તો એ છે 550 નેનોમીટર, એટલે 550 ગુણ્યા 10ની -9, અને ઈની જે વેલ્યુ છે એ છે 1.6 ગુણ્યા 10ની -19 ઘાત. કેલ્સીમાં સાદરૂપ આપીએ એટલે આપણને 226 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા એ યલો ગ્રીન માટે મળી જશે. મિત્રો, હવે આપણે રેડ માટે સેમ કેલ્ક્યુલેશન કરવાની છે. E of R is equals to HC upon lambda of R into E. H એટલે 6.625 10ની -34, C 3 into 10 raise to 8, lambda of red 760 nanometre એટલે 10ની -9 અને ઈ એટલે 1.6 ગુણ્યા 10ની -19. કેલ્સીમાં સાદરૂપ આપીએ એટલે 1.64 ઇલેક્ટ્રોન વોલ્ટ આપણને આન્સર મળી જશે. તો આમ આપણે જે એ વિભાગમાં ઉર્જા શોધવાની હતી, દ્રશ્ય પ્રકાશના અલગ અલગ કલરની જે તરંગ લંબાઈ છે એને અનુરૂપ જે ઉર્જા ઇલેક્ટ્રોન વોલ્ટમાં ગણવાની હતી એ આપણે પૂરું કર્યું. મિત્રો, હવે આપણે બી વિભાગમાં શું કરવાનું છે એ જોઈ લઈએ. કોષ્ટક 1.1માં દર્શાવેલ પ્રકાશ સંવેદી દ્રવ્યોના કાર્યવિધેયો અને એમાં મેળવેલ 1, 2 અને 3ના પરિણામો પરથી તમે એવી પ્રકાશ સંવેદી રચના બનાવી શકો કે જે દ્રશ્ય પ્રકાશ સાથે કાર્ય કરે. હવે મિત્રો, આપણને બીમાં એ કોષ્ટક અને આપણા જે આ ત્રણ જવાબો ઉર્જાના મળ્યા છે એનો ઉપયોગ કરી અને આપણે એ જોવાનું છે કે આપેલી જે ઉર્જા જે છે એ પ્રકાશ સંવેદી રચના બનાવવા માટે યોગ્ય છે કે કેમ, એનો આપણે આન્સર આપવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જે આન્સરો મેળવ્યા છે એ હું આ કોષ્ટકની બાજુમાં લખી નાખું છું, જેથી કરીને કમ્પેરિઝન કરી અને આપણે આન્સર આપી શકીએ. તો મિત્રો, આપણે ઈ ઓફ વાયોલેટનો જે આન્સર મેળવ્યો હતો એ છે 3.19 electron volt. E of yellow ગ્રીનનો જે આન્સર મેળવ્યો હતો એ છે 2.26 ઇલેક્ટ્રોન વોલ્ટ અને ઈ ઓફ રેડ માટેનો જે આન્સર મેળવ્યો હતો એ છે 1.64 ઇલેક્ટ્રોન વોલ્ટ. હવે મિત્રો, આ ઉર્જાઓ અને કોષ્ટકમાં આપેલા વર્ક ફંક્શન એ બંનેનો ઉપયોગ કરી અને આપણે એ આન્સર આપવાનો છે. તો મિત્રો, ખૂબ જ સરળ છે કે ઈ ઓફ વાયોલેટનો જે આન્સર છે એ 3.19 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા છે. હવે એ ઉર્જા આ ત્રણેયના વર્ક ફંક્શન કરતાં વધારે છે. સીઝિયમ, પોટેશિયમ અને સોડિયમ આ ત્રણેયના વર્ક ફંક્શન કરતાં વાયોલેટ રંગની જે ઉર્જા છે એ વધારે છે, એટલે એ ફોટો ઇલેક્ટ્રિક અસર માટે જવાબદાર બનશે. એટલે આપણે એવું કહી શકીએ કે પ્રકાશ ફોટો સંવેદી રચના પર આધારિત આ જે સાધન છે એ કાર્ય કરશે. જે વાયોલેટ રંગ માટેનું જે સાધન છે એ આ ત્રણેય માટે ફોટો ઇલેક્ટ્રિક અસર માટે કાર્ય કરશે. ત્યાર પછી યલો ગ્રીન માટે જો વિચારીએ કે યલો ગ્રીનની જે ઉર્જા છે એ છે 2.26 ઇલેક્ટ્રોન વોલ્ટ. હવે એ ઉર્જા છે એ માત્ર ને માત્ર સીઝિયમના જે વર્ક ફંક્શન છે એના કરતાં જ એની કિંમત મોટી છે. જો સીઝિયમનું વર્ક ફંક્શન છે 2.14, જ્યારે આપણને યલો ગ્રીન માટે આપણે જે અત્યારે કેલ્ક્યુલેશન કરીએ છીએ એની ઉર્જા છે 2.26 ઇલેક્ટ્રોન વોલ્ટ, જે આ સીઝિયમ કરતાં, માત્ર સીઝિયમ કરતાં જ એ મોટી કિંમત મળે છે ઈ ઓફ વાયજીની. એટલે આપણે એવું કહી શકીએ કે પીળા લાલ રંગના પ્રકાશની ઉર્જા એ માત્ર સીઝિયમના કાર્યવિધિના મૂલ્ય કરતાં વધારે હોવાથી એ સાધન જે છે એ માત્ર આ સીઝિયમ માટે છે એ કાર્ય કરશે. ત્યાર પછી રેડ માટે વિચારીએ મિત્રો, તો રેડની જે ઉર્જા છે એ છે 1.64 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો એ ઉર્જા જે છે એ આપણી આપાત ઉર્જા છે. એ આ ત્રણેયના વર્ક ફંક્શનની જે ઉર્જા છે, ત્રણેયનું વર્ક ફંક્શન જુઓ, પહેલાં છે 2.14 ઇલેક્ટ્રોન વોલ્ટ, પોટેશિયમ માટે છે 2.30 ઇલેક્ટ્રોન વોલ્ટ, સોડિયમ માટે છે 2.75 ઇલેક્ટ્રોન વોલ્ટ અને આપણી જે આપાત ઉર્જા છે એ છે 1.64 ઇલેક્ટ્રોન વોલ્ટ. આ ત્રણેય ધાતુ કરતાં ઓછી છે, એટલે ફોટો ઇલેક્ટ્રિક અસર જોવા મળશે નહીં. એટલે આપણે એવું કહી શકીએ કે રાતા રંગના પ્રકાશની ઉર્જા એ આપેલા જે ત્રણેય દ્રવ્યો છે, સીઝિયમ, પોટેશિયમ અને સોડિયમ, એના મૂલ્ય કરતાં રેડ રંગની ઉર્જા ઓછી છે.
ઓછી છે એટલે રાતા રંગ માટે ફોટો સંવેદી રચના પર આધારિત એ સાધન કાર્ય કરશે નહીં, કારણ કે એની જે ઉર્જા છે રાતા રંગની એ આ ત્રણેય ધાતુના વર્ક ફંક્શન કરતાંય ઓછી છે, એટલે ફોટો ઇલેક્ટ્રિક અસર એમાં જોવા મળશે નહીં, એટલે ઇન્સ્ટ્રુમેન્ટ જે છે એ કાર્ય કરશે નહીં. આમ ખૂબ જ સરળ આન્સર છે આનો. માત્ર ઉર્જાની કમ્પેરિઝન કરી અને તમને માત્ર ફોટો ઇલેક્ટ્રિક અસરની વ્યાખ્યા ખબર હોય તો બી વિભાગનો આન્સર ખૂબ જ સરળતાથી આપી શકો છો. અને એ વિભાગમાં જે આપણે ઉર્જા ઇલેક્ટ્રોન વોલ્ટમાં શોધવાની હતી એમાં માત્ર એચસી અપોન લેમડા સૂત્ર માં લેમડાની કિંમત મેળવીએ, સોરી લેમડાની કિંમત મૂકીએ એટલે આપણને ઉર્જા મળી જાય અને ઈ વડે એ જવાબને ભાગીએ એટલે આપણને એ ઉર્જા ઇલેક્ટ્રોન વોલ્ટમાં પણ મળી જાય. તો આમ એચસી અપોન લેમડા ઈ સૂત્ર પરથી ત્રણેય કલર માટેની ઉર્જા મેળવી શકીએ અને ફોટો ઇલેક્ટ્રિક અસરની વ્યાખ્યા પરથી આપણે બી વિભાગનો આન્સર પણ ખૂબ જ સરળતાથી મેળવી શકીએ છીએ. આમ દાખલાઓ ખૂબ સરળ છે, માત્ર એક જ વાર સૂત્રો અને એને સમજવા પડે. Thank you. સ્વાધ્યાયનો દાખલા નંબર 11.1, રકમ જોઈ લઈએ. 30 કિલો વોલ્ટના ઇલેક્ટ્રોન દ્વારા ઉત્પન્ન થતા ક્ષ કિરણોની મહત્તમ આવૃત્તિ અને લઘુત્તમ તરંગ લંબાઈ, આ બે વસ્તુ શોધવાની છે. મિત્રો, ખૂબ જ સરળ દાખલો છે. વોલ્ટેજ ઉપરથી મહત્તમ આવૃત્તિ અને મહત્તમ આવૃત્તિ ઉપરથી મિનિમમ તરંગ લંબાઈ આપણે શોધવાની છે. તો સૂત્રમાં ખાલી કિંમત જ મૂકવાની છે, એટલે ખૂબ જ સરળતાથી આપણે આન્સર સુધી પહોંચી શકશું. રકમમાં આપણને વોલ્ટેજ આપેલા છે 30 કિલો વોલ્ટ, એટલે લખી શકાશે 30 ગુણ્યા 10ની 3 ઘાત વોલ્ટ. કિલો વોલ્ટને વોલ્ટમાં કન્વર્ટ કરવા પડે. હવે આપણે વોલ્ટેજ ઉપરથી આવૃત્તિ સુધી પહોંચવું હોય તો વોલ્ટેજ ઉપરથી ઉર્જા મેળવી શકાય. ઉર્જાનું સૂત્ર છે ઈવી, ઈવી બરાબર ઉર્જા કહી શકાય. હવે આ ઉર્જા બરાબર આપણે એચએફ પણ કહી શકીએ અને ઈએફ જે છે એ આપણને મેક્સિમમ મળશે આપેલા વોલ્ટેજ માટે, એટલે ઈવી બરાબર એચએફ મેક્સ આવું સૂત્ર લખી શકીએ. એફ મેક્સને સૂત્રનો કર્તા બનાવીએ એટલે ઈવી અપોન એચ થશે. ઈની કિંમત છે 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત, વી એટલે 30 ગુણ્યા 10ની 3 અને એચ એટલે પ્લાન્ક કોન્સ્ટન્ટ છે જેની કિંમત છે 6.625 ગુણ્યા 10ની માઇનસ 34 ઘાત.
સાદરૂપ આપીએ કેલ્સીની અંદર એટલે આપણને મહત્તમ આવૃત્તિનો આન્સર 7.24 ગુણ્યા 10ની 18 ઘાત હર્ટ્ઝ આવો મળી જશે. હવે મિત્રો, આપણે જાણીએ છીએ કે C is equals to F lambda સૂત્ર છે. C is equals to F લેમડામાં C છે એ કોન્સ્ટન્ટ છે, એટલે જો હું લેમડાને સૂત્રનો કર્તા બનાવું તો સી બાય એફ થશે, એટલે લેમડા છે એ એફના વ્યસ્ત પ્રમાણમાં થાય. એટલે જો એફની કિંમત જો હું મેક્સિમમ મૂકું તો લેમડાની મને મિનિમમ કિંમત મળે અને આપણને મિનિમમ તરંગ લંબાઈ શોધવાનું કીધું છે. બી વિભાગમાં આપણને લેમડા મીન શોધવાનો કીધો છે મિત્રો. એફ મેક્સ ઉપરથી લેમડા મીન છે એ આપણે શોધી શકીએ આ સૂત્રમાં કિંમત મૂકીને. સી જે છે એ પ્રકાશનો વેગ છે, એટલે 3 into 10 raise to 8 કિંમત મૂકવાની થશે. એફ મેક્સ હજી હમણાં જ આપણે શોધેલો છે, 7.24 ગુણ્યા 10ની 18 ઘાત. સાદરૂપ આપીએ એટલે આપણને લેમડા મીનનો જે આન્સર છે એ નેનોમીટરમાં 0.0414 એ મળી જશે. તો આમ ખૂબ જ સરળ દાખલો છે. C is equals to F લેમડામાં લેમડાને સૂત્રનો કર્તા બનાવીએ એટલે લેમડા મીન એફ મેક્સ પરથી મળી જશે અને ઉર્જા જે છે એચએફ એને ઈવી સાથે સરખાવીએ, એમાંથી એફને સૂત્રનો કર્તા બનાવીએ એટલે આપણને આપેલા વોલ્ટેજ માટે એફની મેક્સિમમ કિંમત એફ મેક્સ છે એ મળી જશે. સૂત્રમાં કિંમત મૂકો, સાદરૂપ આપો એટલે ખૂબ જ સરળતાથી આન્સર સુધી પહોંચી શકાય છે. Thank you.